શું તમારું વીજ બિલ દર મહિને વધતું જાય છે? શું તમે તમારા ઘર, દુકાન કે ફેક્ટરી માટે ફ્રી વીજળી શોધી રહ્યા છો? તો Tarun and Company Solar Energy Solutions, છેલ્લા 25 વર્ષથી વિશ્વસનીય ઇલેક્ટ્રિકલ પાવર મેનેજમેન્ટ કંપની, તમારા માટે લાવ્યું છે rooftop solar systems, residential solar systems, commercial અને ઇન્ડસ્ટ્રીયલ સોલાર સિસ્ટમ્સ. આ બધું સરકાર માન્ય 78,000 સુધીની સબસિડીના લાભ સાથે મળશે અને સૌથી ખાસ, ઈએમઆઈ પર સોલારની સુવિધા પણ ઉપલબ્ધ. અને અહીં મળશે વારી, અદાણી, ટાટા, રેઝોન, રેડ રેન, ગોલ્ડી જેવી વિશ્વસનીય બ્રાન્ડના સોલાર પેનલ. અને હા, અમારી સર્વિસ ઉપલબ્ધ છે આખા ગુજરાતમાં. તો હવે વીજળીના બિલમાંથી સંપૂર્ણ મુક્તિ મેળવો Tarun and Company Solar Energy Solution સાથે. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર આજે જ સંપર્ક કરો.